ટપકેશ્વર તરફ. ઓહો, ક્યાં નાખી ગાડી? એ રસ્તો તો જો. બધા માઇનિંગ્સના કામ જ ચાલુ હે ને.
ગુડ પિયુષ, ગુડ. જોઈ લે.
હિતેન શર્મા તો નહીં હો ભાઈ.
ના ના, અંદર જોયું છે.
Oh my God. ઓહો, ઓ my God, એ તો ખરા કેટલું મસ્ત મસ્ત વ્યૂ હે ભાઈ. This is the Gopeshwar Mahadev મંદિર અને બહુ ઊંચી હાઈટ ઉપર આવેલું છે. જો કેટલું કેટલો સરસ વ્યૂ છે.
આ આ આ શિવલિંગ છે. કાયદેસર ગુફા જેવું જ છે.
પાણી પડે,
તો શું માન્યતા છે અહીંની?
I don't know.
પાણી પડે.
શ્રી કૃષ્ણએ સાક્ષાત એને પોતાએ પોતાની હાથે એની સ્થાપના કરેલી હતી.
સ્થાપના કરી છે. હર મહાદેવ હર.
વગડ વગડ.
નથી, આમાં છે જ નહીં.
શંખ આવડે?
શંખ ના આવડે, ટ્રાયલ ચલી જાય.
વાવ.
ક્યાં પાણી ક્યાંથી પડે?
ઓય,
હવે આ ત્રણેય શિવલિંગ ટૂંકમાં એ ત્યારની જ છે, જૂની.
અહીંયા ઉપર જ પડે.
પિયુષભાઈ પરમાર ક્યાં હે? આ તો આમાં ધ્યાન રાખજો હો ભાઈ.
અરે, સારું છે.
હા, આમ સાઈડમાં હરખા હાલજો.
આ રીતે જોરદાર ફાટે છે એના.
અને
જલ્દી હાલો.
હાલો છોકરા આગળ આવતા રહ્યો. હાલો હાલો. તો આ હતું હતું ટપકેશ્વર મહાદેવનું મંદિર અને જોયું કેટલો રસ્તો ઉપર બહુ અઘરો હતો ઉપર ચડવું. હજી એક બીજું આની પાછળ બીજું મહાદેવનું મંદિર છે, હજી છે ગોપનેશ ગોપેશ્વર મહાદેવનું મંદિર. ત્યાં એવું કહેવામાં આવે છે કે સાક્ષાત શ્રી શ્રી કૃષ્ણએ એને શિવલિંગની સ્થાપના કરેલી હતી. તો એ હવે જ્યારે આપણે બીજી વખત પાછી ટ્રીપ કરશું ત્યારે આપણે વિચાર છે કે પાછું અહીંયા આવવાનો. અત્યારે આ છોકરાઓને અમે હોસ્ટેલમાં મૂકવા જાય છીએ, એટલે મારા સાળા સાહેબ છે એને મને કીધું કે હાલો નિકેશ, આપણે તમને આજે દેખાડું, હું કોઈ દી આવ્યા નથી તો એટલા માટે. તો રેડી, જોઈ લે અહીંથી રસ્તો.
બહુ જબરજસ્ત વ્યૂ છે. ઉનાળાના કારણે અને આમાં સુકાઈ ગયેલું છે, પણ ચોમાસામાં બહુ મસ્ત વ્યૂ લાગતો હોય છે. હાલો, આપણી કાર આવી ગઈ છે, તો આપણે બેસીને આ છોકરાઓને શુદ્ધ સમય આપણે એને પહોંચાડી દઈ.
હા, ટપકેશ્વરથી જાય છે વાં. હા, હોસ્ટેલે જાય, ટપકેશ્વરથી નીકળ્યા. હા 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 સાહેબ, સારું, હું દલાને કહી દઉં હું ને હું આઠ વાગે ટીકામ પૂગી જાય. હા, એવું કાંઈક કરશું. હાલો.
ક્યાં? આ ઓલાનો ફોન આવ્યો છે કે આજ ગોઠવી નાખ, અત્યારમાં કહી દઉં તમને.
અચ્છા,
આ જેકાને કહી દેજે. હાલો, આ જેકાને કહી દેજે અને એમ કે એમ કે આજનું કરી નાખી છે, મોદી સાહેબના ઘરે જે કરશું અને જમવાનું કે બહારથી લેતા આવજો, નકર હું કરું ફોન. હમ
હા, અરે અહીંયા હુરાપુરા જ છે જો.
મામા દેવના ખેતરા આપા
ખેતલા આપા.
મોદી સાહેબના ઘરે. તું હું દલો ને મોદી સાહેબ. હમ હે હે એમને હાકુ કંઈ કાલ ફોન કર્યો તે ઉપાડ્યો ને. કાલ મેં આરામ કર્યો હતો બપોરે, હું કંઈક દેખાડી કાલ ત્રણ કે ચાર વાગે કર્યો હતો. હા, તો સાંજે ભેગો, હા સાંજે ભેગો થાઉં તને મોબાઈલમાં કોલ રીતે દેખાડ્યો. હમ અહીંયા આવ્યો તો ભોગ મારા મામાના છોકરાનો, તો હું આઠ વાગે આવી જાય ટીકામાં.
હાલો તો કેતો જઈએ. સતપૂરણ ધામ તો બીજું કેતો સંત હરિરામ હરિરામ આ નામ શું છે?
સ્કૂલનું નામ આ બધા પૂનમ, મોટી પૂનમ હોય ને, ગુરુ પૂનમ આવે ને યારે.
આ હોસ્ટેલ. અંદર લઈ લો, કઈ રાખું.
આ એનો વાંધો નહીં.
ચાલો તો પૂગી ગયા આપણે હોસ્ટેલે છોકરાઓની. હાલો, રજા પૂરી ને હવે? હાલો ભાઈ, હાલો, ટાટા કરતા જાઓ ભાઈ.
આ તારો છે? બસ હવે કઈ નથી ને?
હાલો હાલો, શેની રાહ? બહુ દુઃખ થાય છે જવાનું તો. હમ તું અમારે પણ આમ જો ને, આમ સાહેબ જ છે અમારો ને લોકોનું જો.
તારું છે આ તારું હા બ્રેડ.
ઓહો, એલા તો
આ ડબલું અલગ છે.
બે ડબલામાં તો શું છે?
હા,
તો બધું એમાં ભર દે, નાસ્તો લઈ
ઓમાય.
હવે.
હા.
હાલો હાલો, હવે
જોજે હો તું.
શું છે અહીંયા?
છરી રહી.
ડુંગળી સુધારવા માટે નહીં?
ફોન નથી થાય છે. આ ડબ્બામાં નાખ.
છોકરાઓ જો વેકેશન કરીને પાછા આવી ગયા હે. ધનુડા છાત્રાલય, ધૂનડા, સોરી, ધૂનડા છાત્રાલય. છોકરાઓ બધા વેકેશન કરી કરીને મિની વેકેશન માણીને આવી ગયા છે પાછા. જો બધાના મોઢા ઉપર નૂર નથી. હાલો, હવે શું પ્લાન હે? ક્રિકેટ રમવાનો પ્લાન હે તમારો અહીંયા? શું કરશો કે વાંચવા લખવા બેસી જશો? મોટી બધી છાત્રાલય છે જો, એકદમ વીડીની વચ્ચોવચ છે.